નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું આયુર્વેદની દ્રષ્ટિએ એસીડીટી થવાના મુખ્ય પાંચ કારણો વિશે. જે મિત્રોને એસિડિટીની સમસ્યા છે તમામ મિત્રોને મારી ખાસ વિનંતી છે કે આજનો વિડીયો કટ કર્યા વગર પૂરેપૂરો જોજો. આજની માહિતી તમને ચોક્કસ ઉપયોગી થશે. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને મારી ખાસ વિનંતી, આપણી Ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનો બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, એસિડિટીને આયુર્વેદની અંદર અમ્લપિત્ત તરીકે ઓળખવામાં આવે છે અને આ અમ્લપિત્ત થવાના જે કારણો છે એની આપણે ચર્ચા કરશું. અને આ ચર્ચા એટલા માટે મહત્ત્વની છે કે કોઈ પણ કારણો આપણે જાણી અને તે પ્રમાણે આપણી જીવનશૈલીમાં આપણે બદલાવ કરશું તો કોઈ પણ બીમારીમાંથી આપણે વહેલામાં વહેલા બહાર નીકળશું અને એનાથી બચી શકીશું. આયુર્વેદની દ્રષ્ટિએ એસીડીટી થવાનું જે પહેલું કારણ દર્શાવેલું છે દોસ્તો એવું છે કે વાસી ખોરાક ખાવાથી એસીડીટી થાય છે. હવે ઘરે તો આપણે કે એટલો બધો વાસી ખોરાક ખાતા નથી, સામાન્ય સંજોગોમાં કદાચ સવારનું બપોરે કે બપોરનું સાંજે જમતા હોય. વાસી ખોરાક આપણે ખાઈએ છીએ ક્યાં? તો અત્યારનું જે આપણો મોડર્ન યુગ છે દોસ્તો, એમાં ઘણા બધા ખોરાકો છે આપને તૈયાર મળે છે, પૈસા આપીએ એટલે તૈયાર મળી જાય. આવા ડબ્બાબંધ જે ખોરાકો છે અથવા તો જે પેકેજિંગ ફૂડ છે, આ જે ખોરાક છે ચાર ચાર છ છ મહિના પહેલાં બનેલા હોય છે, આને આપણે વાસી ખોરાકમાં ગણી શકીએ. અત્યારના જે આપણે ફાસ્ટ ફૂડ છે, પીઝા છે, બર્ગર છે, બ્રેડ છે કે જે ઘણા દિવસો પહેલાં બનેલા હોય એને પણ આપણે વાસી ખોરાક ગણી શકીએ. તો આવા ખોરાકથી બચવાનું આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે. આવો ખોરાક ખાવાથી એસીડીટી થાય છે. બીજા નંબરનું એસીડીટી થવાનું જે બીજું કારણ છે એ દોસ્તો આયુર્વેદમાં એવું દેખાડવામાં આવેલું છે કે એકદમ ખાટું થઈ ગયેલું અથવા તો બીજા વિકારોવાળો ખોરાક કે એવું અનાજ ખાવાથી એસીડીટી થાય છે. હવે ઘરે તો આપણે આવા ખોરાક ખાતા નથી, પરંતુ એક ચોંકાવનારી વાત હું આપને જણાવું જે આપને ઘણી ઉપયોગી થશે કે અત્યારનો એક ટ્રેન્ડ છે, મોટા મોટા શહેરોની અંદર શનિ રવિવાર, ખાસ કરીને રવિવારના દિવસે તો સાંજનું ભોજન કોઈ ઘરે બનાવતા જ નથી. મોટા ભાગના મિત્રો બહાર જમવા જાય છે ફેમિલી સાથે. તો ઘણી બધી એવી હોટલો છે કે જેને માનવતા અને નીતિમત્તાના ધોરણો સાવ નીચે મૂકી દીધા છે. માત્ર ને માત્ર પોતાના ફાયદા માટે એ એવો ખોરાક પીરસે છે કે સામેની વ્યક્તિનો કદાચ સત્યાનાશ જતો હોય તો ભલે જાય, પણ આપને એક રૂપિયાને કે પાવલાની ખોટ ન જવી જોઈએ. મેં સાંભળેલું છે દોસ્તો કે ઘણી હોટલોની અંદર આગલા દિવસનું કોઈ શાક કે આગલા દિવસનો કોઈ એવો ખોરાક વધેલો હોય તો બીજા દિવસે અમુક એવી યુક્તિઓપૂર્વક એને એવો ફ્રેશ બનાવી દેવામાં આવે. એવા અમુક કેમિકલ છે કે અમુક એવી યુક્તિઓ છે કે એ ગરમ કરીને એમાં સરસ મજાનું બનાવે ને તમારી થાળીમાં પીરસે એટલે તમને એમ થાય કે તાજું જ શાક બનેલું છે. આ વાસ્તવિકતા છે દોસ્તો, આનાથી ચેતતા રહેજો.
તમે દર શનિ રવિવારે બહાર જમવા જાઓ કોઈ મનાઈ નથી, પરંતુ એવી હોટલોની પસંદગી કરીએ કે જે માનવતા અને નીતિમત્તાના ધોરણે પોતાના ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે કોઈ ચેડા કરતી ન હોય અને શુદ્ધ અને સાત્વિક ખોરાક પીરસતી હોય, આવી હોટલમાં આપણે જમવા જઈએ. દોસ્તો, આયુર્વેદની અંદર એસીડીટી થવાનું જે ત્રીજું કારણ છે દોસ્તો એવું છે કે એવો ખોરાક કે એવું જે અન્ન છે કે કોઈ પણ એવી વસ્તુ છે કે જે પિત્તને કોપાવનાર છે, તો આવી વસ્તુથી પણ એસીડીટી થઈ શકે છે. તો તેની અંદર આપણે સમાવેશ કરી શકીએ ચા છે, કોફી છે, જે વધુ માત્રામાં પીવાથી આપણા પિત્તને કોપાવે છે. માર્કેટની અંદર મળતા જે ઠંડા પીણા કોલ્ડ્રિંક છે એની અંદર ઓલરેડી એસિડ હોય છે, તો તે પણ આપણા પિત્તને કોપાવે છે. અને ઘણો બધો એવો ખોરાક કે જે આપણે રેગ્યુલર જમતા હોય એટલે આપણે ખબર જ પડી જાય કે ઘણી વખત આપણે અમુક અમુક વસ્તુઓ ખાઈએ એટલે આપણે તરત એસીડીટી થતી હોય, તો આ તમામ વસ્તુઓ છે પિત્તને કોપાવનાર છે, તો તેનાથી આપણે દોસ્તો દૂર રહેવું જોઈએ. આયુર્વેદની દ્રષ્ટિએ એસીડીટી થવાનું જે ચોથું કારણ છે દોસ્તો એવું છે કે વિરુદ્ધ ગુણવાળો ખોરાક ખાવાથી એસીડીટી થાય છે. હવે ઘરે તો આપણે સામાન્ય સાત્વિક ભોજન જમતા હોય, પણ ઘણી વખત આપણે કોઈ ફંક્શનમાં જઈએ, કોઈ લગ્ન પ્રસંગમાં જઈએ તો ત્યાં આવો ખોરાક આપણે ખાસ જમતા હોય. શરૂઆતમાં જઈએ તો સૂપ પી લઈએ, ત્યારબાદ ઘણી બધી સ્પાઇસી ને ચટણી ને ભજીયા ને ખમણ ને બધું ખાઈ લઈએ. એ પછી ઠંડી પ્રકૃતિવાળું ઘણું બધું મિષ્ટાન ને એવું બધું આપણે ખાઈ જઈએ, અને બાકી હોય તો જમી લીધા બાદ તરત જ કોલ્ડ ડ્રિંક છે કે આઈસ્ક્રીમનો ધરો મારીએ. તો આ ઘણા બધા અલગ અલગ ગુણવાળો ખોરાક ખાવાથી પણ દોસ્તો એસીડીટી થાય છે, અમ્લપિત્ત થાય છે, તો એનાથી બચવાની ખાસ જરૂર છે. અને આયુર્વેદની દ્રષ્ટિએ પાંચમું જે કારણ દેખાડેલું છે એસીડીટી થવાનું એ દોસ્તો એવું છે કે દાહ ઉત્પન્ન કરનાર ખોરાક ખાવાથી એસીડીટી થાય છે. તો એની અંદર આપણે ખૂબ જ એકદમ તીખું તમતમતું ખાવાની ઈચ્છાવાળા જે મિત્રો છે એ દાહ ઉત્પન્ન કરે છે. ખૂબ જ મરી મસાલાવાળો જે ખોરાક છે એ પણ દાહ ઉત્પન્ન કરે છે. ઘણી વખત આ જે આપણે અગાઉ વાત કરીએ એમ કે ગરમ ગરમ સૂપ કે ગરમ ગરમ વસ્તુઓ તરત જ આપણે પીવાથી એ પણ આપણા શરીરની અંદર દાહ ઉત્પન્ન કરે છે. ઉનાળાની અંદર ઘણી બધી ગરમ વાનગીઓ કે ગરમીના વાતાવરણમાં ઘણી બધી આપણે વખત કોઈ ગરમ ખોરાક ખાઈ લઈએ તો તે પણ આપણે દાહ ઉત્પન્ન કરે છે. એટલે આવા તમામ એવા ખોરાકો કે જે શરીરમાં દાહ ઉત્પન્ન કરતા હોય તેનાથી પણ આપણે બચશું તો પણ દોસ્તો આપણે એસિડિટીની સમસ્યામાંથી બહાર નીકળી શકીશું. દોસ્તો, આયુર્વેદના પાંચ કારણો ખૂબ જ મહત્ત્વના છે. જે મિત્રોને એસિડિટીની સમસ્યા છે એ આ પાંચ કારણોથી બચશે તો તે એસિડિટીની સમસ્યામાંથી સો સો ટકા બહાર નીકળી શકશે અને પાછી એને એસીડીટી ક્યારેય નહીં થાય. વાત આ માહિતી આપને દોસ્તો સારી લાગી હોય તો બીજા મિત્રો સુધી શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.